અને બી આવવાથી ફાયદો શું છે હાલો મને કે બીકમાં બીકમાં આટલા વર્ષ જીવા માથા ભારે માણસની બીકમાં જીવો વ્યાજે આપવા વાળા ગુંડાઓની બીકમાં જીવો સરકારી અનાજની દુકાનમાં જે માણસ બેઠો એનાથી બીવો કે કંઈક કહીશ તો મને નહીં જે બીજી વાર એનાથી બીવો જમીન પચાવી લેવા બીવો મામલતદાર ઓફિસે બેઠેલા માણસોથી બીવો તલાટી મંત્રીથી બીક લાગે છે ગામમાં પેલી સરકારી એમ્બ્યુલન્સ વાળો આવે એની બીક લાગે આટલું બધી બીક માં જીવ્યા પછી ફાયદો શું થયો હું ફાયદો થયો અડધા ખરેખર મરી ગયા અડધા જીવતા મરેલા છે તો બીક નો ફાયદો હું તો તમને તમારા છોકરા તરીકે એટલી હાથ જોડું છું કે હવે તો થોડુંક તો બોલો આપણે ધીંગાણું નથી કરવું કાંઈ યુદ્ધ લડવાય નથી જવાનું કોઈ મારવાનું નથી ખોટું થતું એના બે શબ્દો તો બોલશો બે નહીં બોલો જો બોલતા થઈ જાશે બધા તો ઘણી બધી સમસ્યાઓ ઓછી થઈ જાય આ એટલું બધું આ છે ને બોલું આપણે કાઠિયાવાડી આપણી પોતાની ખેડૂની ભાષામાં નીંદો નહીં તો ભેળાઈ જાય આ ભેળાઈ છે બધાય દાંતડીનો ઠોછું માજા કરે થોડી થોડી દાંતડી હો મારે આખું કે તો નીંદાય તો ઝેળાય તો ન જ જાય પણ બોલતા નથી કોઈ પોલીસ આવે તો બધા ટગર ટગર જોયા કરે જે કઈ સાંભળી લે તલાટી આવીને ખકડાવે તો જે કે સાંભળી લે માથાભારે માણસો તમને ખકડાવે જમીન લે આવી લે હેરાન કરે ટપોરીઓ હોય આપણા ઘરમાં આવીને જેમ ફાવે વર્તન કરી જાય બધા સાંભળી લે જો પગા એટલી રીતે અમે મદદરૂપ થાવ પણ તમે બોલશો જ નહીં તો પોલીસ વાળાને શું કહેવાનું આપણા ગામની પીડા આપણે જ ન બોલીએ તો કોને કહેવાનું આ સુરત ની અંદર એક દીકરીએ ગળાફાઓ ખાઈ લેવો પડ્યો પંખે લટકીને ખબર છે ને બધાને લુખા ટપોરી થતું હોય એને હેરાન કરતા હતા કે તારે અહીંયા મળવા આવવું પડશે આમ કરવું પડશે ને તેમ કરવું પડશે ન જાણે રામ જાણે હું હું હોય પોલીસની ની બીક જો ગુંડાઓને હોત તો કોઈ ટપોરીની એવી હિંમત ન થાત કે કોઈની દીકરીની પાછળ પડે અને એને બ્લેકમેલ કરે એવી ને એવી ઘટના આજથી એક મહિના પેલા વિસાવદરમાં બની મને એની ખબર બે દી પેલા પડી દીકરીના મા બાપે કીધું કે અમારી દીકરી આત્મહત્યા કરી લીધી છે પોલીસ વાળા એફઆઈઆર નથી લખતા એને મને કીધું ત્યારે મેં પૂછ્યું કેદી આ ઘટના બની કે ઘટના મહિના પેલા બની એક મહિના ધક્કા ખાઈ પોલીસ ફરિયાદ નથી લગતા મેં કીધું કેમ આત્મહત્યા કરી કે ત્રણ છોકરા હેરાન કરતા હતા હમણાં હમણાં બે ઘટના બની એક સુરતમાં ને એક આયા બે દીકરીઓએ આત્મહત્યા કરી લીધી આયા આપણા ગઢા બે મા બાપની હત્યા થઈ ગઈ ઓલપોર બ્રિજ તૂટ્યો ન્યા વીસ જણા મરી ગયા ચારે બાજુ મોત ની દુકાન ખુલ્લી છે અને આપણે કઈ બોલતા જ નથી ખબર નહીં કેમ આપણે એટલું બધું બંધ થઈ ગયા બોલતા બાપ જમીન નો ભાયુ ભાગ પડે અને એમાં એક શાહ ઓછો આવે તો તો વી કોર્ટમાં કેસ લડીએ છીએ એક શાહ જવા નથી સહન નો થાય કે નો વધારે લઈ ગયો પછી આપડે ગુજરી જાય તો આપણા છોકરાને કેસ સોંપતા જાય આ રહી જાય ભાઈ ને એક શાહ વધુ વહી જાય નથી સહન થતું પણ આટલું બધું ખોટું થાય છે તો કરોડો લોકો સહન કરી જાય છે કોઈ કઈ બોલતું નથી બધાને જેમ હોય એમ હાલે છે રોડ ખરાબ હોય તો હાલે છે ડામમાં પાણી ભરાય તો હાલે છે ગમે એવું બે મોત માણા મરે તો હાલે છે નકલી દૂધ વેચાય છે ઝેરી દૂધ નકલી નહીં ઝેર કે તો બધા પીવે છે અને લેર કરે છે કોઈને એમ નથી લાગતું કે આટલું બધું ખોટું થાય છે ગોપાલ ભાઈ ના ગોપાલ બોલશે ને મારા ભાગનું હું બોલું ગોપાલ ના ભાગમાં આટલું આવશે તો ગોપાલ આટલું બોલશે તમે આટલું નહી બોલો આટલું કેમ નહી બોલો અને કેમ ફાયદો થયો તો આજે આ દુઃખદ ઘટના વિનંતી છે કે આ કોઈ પહેલી ઘટના નથી અને આ છેલ્લી નથી આની પેલા એટલી બધી વખત આપણી ઉપર જુલમ થયા આ પેલા ગામમાં ચોર પકડા નથી આ ખૂન કરીને વહી ગયા થી પકડાના નથી પ્રશ્ન એક નથી તમામ ગુંડાઓ બે નંબરિયાઓ ને કોઈ બીક રહે જ નથી આખા ગુજરાતની આ હાલત છે તમે જુઓ કે કેટલી જગ્યાએ આપણી અન્યાય થાય એક તો અનેક ઘટના એવી બને કે તમે તમારો ખેત પેદાશનો માલ વેચો અને માલ લઈને જ વહી જાય પૈસા આવે જ નહીં આવું બને ઘણી વાર પૈસા જ નથી અને પોલીસની બીક નથી કોક ક્યારેક નકલી બિયારણ ધાબડીને વહીવ જાય થાય કરી લેજો શું કરી લેવું પ્રાર્થના થાય પ્રાર્થના કોઈ નથી ક્યાંક આપડી દીકરીઓ પાછળ લફંગાઓ ફરતા હોય બસ સ્ટેન્ડોમાં સ્કૂલોમાં કોલેજો પાસે બસ માં અપડાઉન કરતા હોય ત્યાં ઘટના બાર આવે પછી સમાજની શરમે આપણે જાતુ કરી દેવું પડે છે પણ પોલીસી લફંગા બે શબ્દો કહીએ ત્યાં લફંગા પોલીસ થી બીતા નથી આ વાત સાચી છે અનેક એવી ઘટનાઓના અમે સાક્ષી છીએ કે મા બાપ એમ કે જે થયું થયું અમારે કઈ કરવું નથી બીક ગુંડા ને લાગવી જોઈએ એના બદલે દીકરીનો પરિવાર ને બીક લાગે છે કઈ હદની સિસ્ટમ છે ચોરો ચોરી કરીને વહી જાય છે ખૂની ખૂન કરીને વહી જાય છે બુટલે ઘરો દારૂ વેચીને વહી જાય છે કોઈને પોલીસ ની બીક નથી શું કામ આપણે બોલતા જ નથી આપણો હાથમાં મરી ગયો છે આપડો હાથમાં જાગતો નથી હવે આપણે ખાલી હડતું ફરતું હાડપિંજર પિંજર વધ્યા છે આપડી અંદરનો માણા ક્યાં કેમ કે મરેલો માણા પડ્યો પાટું મારો હલે નહીં જીવતા માણસ પાટું મારો તો હામો થાય વડકા કરે જો આપણો હાથમાં મરી ન ગયો હોય તો આપણને દુઃખ લાગવું જોઈએ આઘાત લાગવો જોઈએ દરેક ઘટનાની અંદર આપણને અંદરથી બળતરા થવી જોઈએ આ તો ખોટું છે પણ આપણો આત્મા મરી ગયો પછી આપણને શું ફરક પડે રોડ તૂટી ગયો નાળું તૂટી ગયું ખૂન થઈ ગયું દારૂ વેચાય છે ડ્રગ્સ વેચાય છે દીકરીઓની છેડતી થાય જે થાય આપણો જ આત્મા મરી ગયો પછી આપણને કાંઈ ફરક નહીં પડે હું તમને નાનો છોકરો છું તમારા બધા કરતા મારી ઉમર બહુ નાની છે અનુભવ નાનો છે સમજણ મારી બહુ નાની છે પણ હું તમને હાથ જોડું છું કે હાથમાં જગાડો આ બહુ ખોટું થઈ રહ્યું છે ખાલી આ એક ઘટનાની વાત નથી કેટલી ઘટના છે તમે વિચારો છાપુ ખોલો ચારો તરફ લોહી નીતરતું છાપુ આવે છે આપણા હાથમાં છાપા માંથી પડતું ન હોય લોહી પણ દરેક સમાચાર અહીંયા બળાત્કાર થયો અહીંયા ખૂન થઈ ગયો ગળા પાટા નીચે પડતું મૂક્યું એક્સિડન્ટ નાખ્યો આખા છાપામાં આવા સમાચાર હોય છે કે ક્યાંય હારા સમાચાર કે કોઈ ખેડૂતના દસ લાખ રૂપિયાની ખેલી ખોવાઈ ગઈ હતી અને પોલીસ વાળા જડીત પાછી આપી ગયો સારા સમાચાર ક્યાંય નથી છાપુ ખોલો એટલે લોહી નીતરે છે અંદર થી ગળાફા હો બળાત્કાર પ્રેમી પંકીડા

આ મલક બરબાદ થાય બરબાદ થાય તો આપણે કેવી રીતે આ બાદ આપણો ઉદ્ધાર નહીં થાય જો જમીન આપણી આ વ્યવસ્થા બગડશે તો એટલે હું તમને વિનંતી કરવા આવ્યો માત્ર એક જ ઘટનાની વાત નથી કરવી કેમ કે એક જ પીડા હોતી તો કોઈ પીડા જ નથી આ તો જે પગલું ભરો એનકોટ પીડા છે કે મારી વાત ખોટી છે તો બધાને મારી એટલી વિનંતી છે થોડું થોડું બોલો અવાજ ઉઠાવો ડરો નહીં કઈ ફાયદો નથી બોલશો તો બે દી મોડું મોત આવશે મૂંગા રહે તે દી તે ઉપાડ લે મારી વાત સાચી છે ખોટી છે બે જણા હોય હામાં થાવ તો સંભાવના રહે પણ હામાં ન થાવ તો ખોભા પડી જાય તો જે કઈ સમાજના પ્રશ્નો છે ખેડૂતોના દામના મહિલાઓના વંચિત વર્ગના પુરુષોના વેપારીઓના એમાં થોડું થોડું બોલો અવાજ ઉઠાવો વિરોધ કરતા શીખો ખોટું હોય એનો વિરોધ કરો સાચું હોય એને પ્રણામ કરો એમાં કઈ વાંધો નથી સાચા ને પ્રણામ કરવાના છે પણ હાવ હળ હળ ખોટું હાલે છે આખા ગુજરાતમાં નકલી ઝેરી દૂધ બેફામ છે આજે મને અમરેલી ના સમાચાર વોટ્સએપમાં કોઈ મોકલ્યા છે હજુ એની ખાતરી કરીશ પાક્કું કરીશ માહિતી મેળવીશ પછી બોલીશ મારા વોટ્સએપમાં એક સમાચાર આવ્યા છે ઝેરી દૂધ વેચાય કેમિકલ વાળું દૂધ ભરી દેશે ખોટા ફેટ વધારવા માટે થઈ યુરિયા ખાતર બધા અલગ અલગ તેલ શેમ્પુ પીવડાવી દેશે ન થતું ઝેર પી ગયા પછી પાણી નથીલતું તો હું શું કહેવામાં આવું મારે શું કહેવાનું ધારાસભ્ય તો ઠીક છે એ તો નાની વસ્તુ છે સમાજ મોટો છે સમાજનું અહિત થતું હોય સમાજ અરે ખોટું થતું હોય તો બોલવાની જવાબદારી બધાની નથી બધાની નથી તારા શબ્દ ઘડીક છે ઘડીક નથી એ કઈ મોટી મોટી તકતી નથી કઈ કે આજીવન માથા પર પડી રહે સમાજ છે એ મોટી તકતી છે એ આજીવન અખંડ રહેવાનો છે માણા મરી જાય પણ સમાજ નો મરે સમાજ સમાજ છે એ અનંત કાળો સુધી હાલ સમાજમાં આવું થાય આજ કાઠિયાવાડના અનેક ગામડામાં બધી જ્ઞાતિના ભાભલા અને આપણે માય માયું રહેશે એકલા રહેશે શહેરમાં એને ફાવે નહીં અમુક કિસ્સામાં શહેરમાં પોહાય એમ ન હોય અમુક કિસ્સામાં શહેરમાં બીજી માં તકલીફ પડતી હોય એકલા પડી હોય એટલે રે હાથે રોટલા ઘડી ખાય નાનું મોટું સીમસેટે ફરે મંદિરે દેવ દર્શને જાય કથા કીર્તન કરે શાંતિ જીવે એને હવે કોઈક મારી નાખે તો સલામતી ક્યાં વિચારો બધા ક્યાં સલામતી અને મારા પછી ચોર નથી મળતા આપણે ટુ વ્હીલર જાવી તો આપણને તરત પકડી લેશે ક્યાં હેલ્મેટ આપણી પાસે હેલ્મેટ ન હોય તો ગુનો છે એની પાસે છરો હોય હોય તો ગુનો નથી તો આત્મા જગાડો ભાઈ વડીલો મારી તો બધાને આજે કઈ ભાષણ નો દિવસ નથી આ કઈ બોલાય નહીં મારી વિનંતી એટલી છે હું તમારો દીકરા તરીકે કઉ છું કે કઈક થોડોક મનને ઢંઢોળો બધા પોતાના આત્માને જગાડો કે બહુ ખોટું થઈ રહ્યું છે નહીં બોલો તો બધાના ઘરે આવશે એક હિન્દી આગ તો કઈ ઘર આયે લાગે તો મારા ઘરે નહી આવે ગામમાં કોઈ એક ઘરમાં આગ લાગે છે એ તો આગ છે ગમે એના ઘરે ચડી જાય સમાજમાં કઈ ખોટું થતું હોય અન્યાય અનીતિ શોષણ અત્યાચાર આવું કઈ હોય તો જાગૃત બનવાનું અવાજ ઉઠાવવાનો અને શોષણની સામે તાકાતથી બોલવાની જવાબદારી આપણા બધાની છે આજે આપણે સાહેબની રજૂઆત કરી છે તમે બધા સાંભળ્યું ફિંગરપ્રિન્ટ થી લઈને જો કે આ બધાની કે પાછી એવી હોય કે છેતરી જાય એટલે મારે એનું ધ્યાન દોરવું પડ્યું કે હું નહીં ગામજનોને ખબર ન હોય વિઝિટેશન કેવું આવે પંચનામું કેવું આવે ફિંગરપ્રિન્ટ ક્યાં મેચિંગ કરવાનો હોય કયા મશીન માં ફિંગરપ્રિન્ટ તમને ખબર ન હોય તમને તમે એવું કઈ જાય તમારે તો હાજ પાડવી પડે આપણે કીધું કે ભાઈ એમ નઈ પકડાય પછી મેચિંગ નથી કરવાની પેહલા તમારી પાસે સરકાર પાસે હજારો ફિંગરપ્રિન્ટ નો ડેટા હોય અમારી જેવા આંદોલન કરતા હોય વિરોધ પ્રદર્શન કરતા હોય ને એફઆઈઆર થાય કેસ કરે ને એમાં અમારી ફિંગરપ્રિન્ટ લઈ લે એ ફિંગરપ્રિન્ટ ગાંધીનગરના એક ઓનલાઈન સર્વર ઉપર હોય માની લો કે દસ લાખ ફિંગરપ્રિન્ટનો સરકાર પાસે ઓનલાઈન ડેટા હોય કોમ્પ્યુટરમાં અહીંથી જે ફિંગરપ્રિન્ટ આવી એ ફિંગરપ્રિન્ટ મશીનમાં નાખે એટલે ઓલા દસ લાખ હારે મેચ કરે ને જો મેચ થઈ જાય તો તો આરોપી પકડાઈ જાય અગાઉ જયારે લીધી હોય ત્યારે એનો ડેટા નાખ્યો હોય નામ હું આનું ગામ હું શરીર ઉપર ઈજાના નિશાન છે આની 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 ટેવ શું કુટેવ પત્ની કઈ ધંધો શું કરે છે આના ચાર ભાઈ કયા છે એ બધો ડેટા લખાતો હોય મને જેટલી વાર એરેસ્ટ કરે એટલી વાર મારો એનો એ ડેટા લખે છે ચાર ભાઈ કયા બાપા કયા બા કયા ગામ કયું નંબર કયો બંધાણ શેનું છે લુગડા કેવા પહેરો છો પછી ફિંગરપ્રિન્ટ લે હવે ક્યાંક મારી ફિંગરપ્રિન્ટ મેચ કરે દસ લાખ ના ડેટા બેઝ માં મેચ થઈ જાય એટલે ઓલી ડિટેલ મળી જાય કે ન મળી જાય હવે પકડાય પછી ક્યાં મેચ કરવાની પેલા મેચ કરો ખબર પડે કે આ તમારી ડેટામાં જે ઓલા રમેશભાઈ ને હારે મેચ થઈ ગાલો રમેશ ને ગોતવાનો રહ્યો એન બે લાઈન કરવું શું આવે છે આવે પછી કરશું પણ આવી ગયા પછી ક્યાં કઈ કરવાનું છે હા માલે છે આ તો ભલું થઈ જાવ મારી માં નું કે મને એટલો ભણાવ્યો એટલી ખબર પડે ન તો અમારે શું કરવાનું ડેફા ભાંગતા ભાગતા આવે ડેટા દરેક એફઆઈઆર થાય ઉભા ઉભા ફિંગરપ્રિન્ટ લેવાઈ જાય કોર્ટમાં ફિંગરપ્રિન્ટ આપવા વગર કોઈને લઈ સાંભળો કરી ફિંગરપ્રિન્ટ લીધા વગર કોઈ આરોપી કોર્ટમાં ન લઈ જાય ગમે એવો કેસ હોય બીડી પીવાનો હોય દારૂ પીવાનો હોય ફિંગરપ્રિન્ટ લેવી ફરજિયાત હોય આખા ગુજરાતમાં જેટલી એફઆઈઆર થાય એ બધાના ફિંગરપ્રિન્ટ સરકારના ડેટામાં હોય ઈ ડેટાની અંદર એવું લખેલું હોય કે દારૂ પીવાની ફિંગરપ્રિન્ટ તો કે આ પાંચ લાખ એક્સિડન્ટની ફિંગરપ્રિન્ટ તો ક્યાં ત્રણ લાખ ઘરફોડ ચોરી કરવાની તો ક્યાં આઠ લાખ ઈ નોખું હોય એટલે દારૂ પીવાના ફિંગરપ્રિન્ટના ડેટામાં આ ફિંગરપ્રિન્ટ જ નાખવાની જેમ કે તો મેચ જ ન થાય એ તો દારૂડિયામાં પકડેલા છે તમારે ચોરના ડેટામાં ફિંગરપ્રિન્ટ નાખે ભાગમાં હોય તો ભેગું થઈ જાય ન હોય તો એક નવી ફિંગરપ્રિન્ટ આવે હવે આ બહુ કાયદાનું ટેકનિકલ જ્ઞાન છે એ કોઈ પ્રશ્ન નથી પણ મારી તમને બધાને બે હાથ જોડીને પાછી વિનંતી છે કે ભાઈઓ તમારો હાથમાં જગાડો મનને પૂછો કે આ બધું વ્યાજબી છે કે ગેરવ્યાજબી છે બધાય આપણી લાચારીનો ફાયદો ઉઠાવે છે આપણે સહન કરી લેવી છે ને એનો ફાયદો બધા લઈ જાય છેલ્લે આપણે ભોગવવું પડે પણ આવું કે કેટલો સમય હાલશે અને આવું હું કામ હાલવા દેવું છે હગાભાઈને સાહ વધુ નથી જવા દેતા આપણે બાકી બધો અન્યાય હાલી જાય છે તો વિચારો એવી મારી બધાને વિનંતી છે મારે કઈ બોલવામાં ભૂલ ભૂલતે હોય તો મને માફ કરજો હું નાનો માણસ છું પણ મેં મારી લાગણી વ્યક્ત કરી ગામડાના છોકરા તરીકે કેમ કે હું ગામડાનો માણસ છું અહીં મારું ટીંબી ગામ છે ઉમરાળા તાલુકા તો ગામડાના માણસની આપણી એક લાગણી ગામડા જોડાણેલી હોય આપણા પોતાના વતન સાથે હવે આપણે અહીં બીજી હો ઉપાધી છે ગામમાં વેપાર ધંધા નથી છોકરાને ભણાવવાની વ્યવસ્થા નથી રોજગાર નથી એ બધી ઉપાધી વચ્ચે જીવવી છે તોય તે જેવું હોય એવું એમાં નવી ઉપાધી આવી તો ગમે ત્યારે ગમે ગામમાં ખૂન ચોરી થઈ જાય તો જવાનું ક્યાં શહેરમાં જઈએ કે મતાઈ વયા ગયા હવે આપણે તો જાવુંય ક્યાં તો બધા પોતાના મનને ઢંઢોળો આત્માને પૂછો કે આ બધું યોગ્ય છે કે અયોગ્ય છે સમાજની શક્તિ બહુ મોટી શક્તિ હોય છે અને સમાજની શક્તિ જાગે તો બધી જ તે ખોટી વ્યવસ્થાઓ દૂર થઈ જતી હોય એટલે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ આપણને બધાને ભગવાન બળ આપે આપણું મન જાગૃત થાય આપણે વિચારતા થઈએ આપણી સાથે અન્યાય થતો હોય તે આપણે બોલતા થઈએ અવાજ ઉઠાવતા થઈએ ભલે હું એકલો કોઈની વાટે રહેવાની જરૂર નથી કે બધા આવે પછી હું બોલીશ બધા આવે તો આપણે એકલા બોલવાનું છે હું આટલા વર્ષો સુધી એકલો જ બોલતો હતો ને આ તો હવે ટોળું થઈ ગયું છે મહિનાથી આટલા વર્ત હું એટલો બોલ્યો કોઈ અમારી પાસે ટોળું નહોતું અમને મારી મારીને ભૂખા કાઢ નાખ્યા અમારા પોલીસ વાળા જેને તે એફઆઈઆરમાં લઈ જાય ગોનારી ડાક્ટર તો અમે કંઈ એવું નથી વિચારવું બધા આવે તો જ બોલું બોલો ઈશ્વર સાંભળે છે ગુજરાતના કોઈ છેડે કોઈ માણસ તમારી વાત સાંભળતો હશે બે જણા કાયમ સાંભળતા હોય એક જનતામાંથી કોઈક માણસ ને એક ઉપર વાળો તમારી નિયત સાચી હોય તમે સાચા હો તો બોલો બોલશો તો એનો ભાર પડશે અને બધું આ ખોટું થઈ રહ્યું છે ઓછું થાશે આ દુઃખના પ્રસંગમાં હું શ્રદ્ધાંજલિ પાઠવું છું આપણા દાદા અને બાને ભગવાનને પ્રાર્થના કરી એમના આત્માને શાંતિ આપે અને આશા એવી રાખીએ કે બે ચાર દિવસની અંદર અત્યારે કંઈક પગેરવાનું મળી જાય જે કાંઈ પણ ખૂની માણસો ચોર માણસો છે એ પકડાઈ જાય અને એની તપાસ પૂરી થવી જોઈએ કે આ ખૂની માણસ છે એની પાછળ કોણ છે કઈ હાવ એકલો માણસ આવડી હિંમત ન કરે તો એને ક્યાં કોઈ માથાભારે વાળાનો ટેકો હોય કાકો હોય રાજકીય માણસ થાય એની કાળજી રાખવાની છે મારા લાયક કઈ જરૂર હોય તો મને સંભાળજો હું મારતા ઘોડે આવી જસ પાછો બરાબર કાલે હું ઓલી સંકલન સમિતિની બેઠક હતી કલેક્ટર આરે થવાથી મીટિંગ હતી બપોર અલગ અલગ અધિકારીઓ મારી મીટિંગ હતી એટલે કાલે કાલે સમાચાર તો મને મળ્યા ફોન પર વાત થઈ હતી પણ કાલે નહીં મારાથી એટલે હું આજે આવ્યો છું એ બદલે મોઢો આવ્યો એની માફી છે મારી પણ પાછો મને કહેશો તો હું પાછો જરૂર પ્રમાણે હાજરી આપીશ બરાબર છે હવે તમે બધા રજા કરો તો હું રજા લઉં